ઉઠો.
ઊંઘવા દે ને. એટલે એટલે ફોન કરે. નહીં તો નહીં, એ તો ઘેર તો ફોન બનાવું. આજે ને ફોન.
સોનુ પપ્પા.
હમ.
ઉઠો ને.
ઊંઘવા દે, ઊંઘવા દે, તારું કામ. લે ડેકી, બ્રશ લેતા આવજે.
લાવું છું.
લાય જલ્દી હે, બ્રશ કરીને જવું મારે.
લો પકડો, દિવસમાં આવ્યો.
ઊંઘવા આવ્યો. ઉલ્યું કોણ તારા બાપુ વાળ છે?
લો, હવે ખાટલામાં બેઠા બેઠા બ્રશ કરે કે બહાર આવીને કરો?
રોલ બદલાય પાણી.
આ ભરેલી પડી.
મેં આપેલી નોની ઢીંગલી તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ, મને કોઈ ખબર નથી પડતી. જોવા તને આવતા મૂકી દોટ, બનવામાં હતા અમે ઠોઠ. જોવા આવતા મૂકી દોટ, બનવામાં હતા અમે ઠોઠ. મેં હાડમાં જોડે બનતી મોની તેના જોવા મળતી. ઓખો મારી પોણી ભરતી.
લો, બધું કરી નાલવાનું.
તો.
પેલીનો મેસેજ આવી ગયો પાછો. પેલા મેસેજ કરી દેવા દે એને. ચા મેલ્યો લે કે?
નહીં મેલ્યો. ઉઠીને ચા મેલવાનો તરત. લો. ચાની બનાવેલી હતી, પકડો. ઠોસો મોડા મોડા.
હવે જવા દે, નાવા ધોવા. લે. આમ તો કે હવા નહીં ઉઠીને હજી તો પાણીનો ઠેકોણ નહીં. એ કે કેટલી વાર પાણીનો? ઓનો એ ફોન આવ્યો. હલો, હા, બોલ. ઉઠ્યો ને? મેસેજ તો કર્યો, બ્રશ કરીને તને મેસેજ ના કર્યો? મૂકો આવું. તું ચલો પોકી પોકી જાય. હા, તો હું નાવા નહીં રહેતો, હું આવું ફટોફટ. ગાડી લઈને આવું હો. હા રે, મૂકું. જવા દે, ગાડી ચાવી લે નહીં તો પછી. ગાડી ચાવી તો કોણ નહીં. બીજું કોઈ બોલે એટલે સેન્ટ નાખી દેવા દે થોડું, એટલે ના આવે ને એટલે સુગંધ ના મારે. આજે ફોન એના આગળ લઈ જાઓ, એના આગળ ફોન આપી દો. એસી બંધ કરી દેવા દે. જવા દે, હવે ફટોફટ જાઓ, ફટોફટ જવા દે.
હેડે કે હું જઉં તાન વર્દી મારીને આવો.
છોકરા હેડ્યા?
વર્દી મારવા ગાડી લઈને.
ગાડીની વર્દી ચોઈ ના હોય, ચોઈ નહીં જવાનું, બેસો ઘેર.
ગાડીની રાતે કીધું હતું તને.
પણ ગાડીની વર્દી ચોઈ હોય જ નહીં. લાવ ચાવી.
તું ચાવી લાવ.
નહીં જવાનું ચોય.
સોની મોની જતી રહી હતી ને કંઈક લાખવું પડશે ને તો બધું પડી જશે.
ચાવી લાવ.
ચાવી લાવો તો.
નહીં જવાનું ચોય. ગાડીની વર્દી ચોય હોય?
બધું એ હોય.
ચલો મળવા હેડે લવણ ગાડી લઈને.
આગી જા, દરવાજો વાપા દે.
ગાડીની વર્દી ચોય ના હોય.
કીધું ને એક વખત. આગી જા.
કોઈ જવાનું નહીં. તો મને ચાવી લાવો ગાડીની.
ચાલ ને, મગજ ખાધ્યા વગર ખાલી ખોટી. વર્દી દે બસ, નીકળો.
ગાડીની ચાવી લાવ.
લે, મને ચાવી દે.
જો ગાડીને લઈ જવાનું નહીં, રિક્ષા લઈને જો વર્દી.
દરવાજો ખુલ્લો.